ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ જાડેજા હમણાં સતત ચર્ચામાં રહે છે. હવે એક નવો મુદ્દો બહાર આવ્યો છે, જેમાં જૂનાગઢમાં દલિત યુવાન ઉપર હુમલા કેસમાં જેલમાં રહેલા ગણેશ જાડેજાએ ગોંડલ નાગરિક બેંકની આગામી ચૂંટણી માટે જેલમાં બેઠા બેઠા ઉમેદવારી નોંધાવી છે, જેની સામે બેંકના ડિરેક્ટરે પોલીસ સમક્ષ ફરિયાદ કરી અને અપરાધીઓને ચૂંટણી લડતા રોકવા માગણી કરી છે. નાગરિક બેંકની ચૂંટણીના અધિકારી જેડી કાલરિયાએ કહ્યું કે જેલમાં રહેલા ગણેશ ઉર્ફે જ્યોતિરાદિત્યસિંહ જાડેજાએ ઉમેદવારી કરી છે એ હકીકત છે. સામાન્ય રીતે કોઈ પણ ઉમેદવાર દાવેદારી દરમિયાન ચૂંટણી અધિકારી સમક્ષ સહી સિક્કા અને શપથ લેવાના હોય છે, પરંતુ આ કેસમાં કાયદાની એક જોગવાઈ એવી છે કે જેલર રૂબરૂ સહી સિક્કાનું ફોર્મ સબમિટ કરે તો તેને માન્ય ગણવામાં આવે છે. પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા માટે આમ તો આ સમય એમની પોલિટિકલ કેરિયર શરૂ કરવા માટેનો હતો, પરંતુ અનાયાસે જૂનાગઢમાં યુવાન ઉપર હુમલાની જે ઘટના બની અને એ ઘટના ચર્ચાસ્પદ એટલી બધી બની કે સૌપ્રથમ તો jayrajsinh jadeja પોતે જ ડિફેન્સમાં આવી ગયા અને હવે ગણેશ જે રીતે જેલમાં છે અને એમની જામીન અરજી ફગાવી દેવામાં આવી છે, ત્યારે જ એના હોમટાઉન ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણી આવી પહોંચતા જેલમાંથી જ એમણે ફોર્મ ભરવું પડે એવી પરિસ્થિતિ સર્જાઈ છે. હવે પહેલો પ્રશ્ન એ થાય કે જેલમાંથી કોઈ ફોર્મ ભરી શકે કે કેમ? પરંતુ આપણે જાણીએ છીએ કે લોકશાહીમાં તો લોકસભાની ચૂંટણીમાં પણ કેટલાક લોકો જેલમાં બેઠા બેઠા ફોર્મ ભરતા હોય છે, તો આ તો નાગરિક બેંકની ચૂંટણી છે. નાગરિક બેંકના કુલ 11 ડિરેક્ટર માટે યોજાનારી ચૂંટણીમાં 38 ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જેમાં ગણેશ જાડેજા ઉપરાંત તેમના પિતા પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, પૂર્વ ચેરમેન જયંતિભાઈ ઢોલના પત્ની શારદાબેન, વર્તમાન ચેરમેન અશોકભાઈ પીપળિયા, પ્રફુલભાઈ ટોડિયા, પૂર્વ ચેરમેન યતીશભાઈ દેસાઈ, જગદીશભાઈ સટોડિયા સહિતે ઉમેદવારી નોંધાવી હોય ઉત્તેજનાનો માહોલ સર્જાયો છે. ભાજપ તથા કોંગ્રેસ પ્રેરિત પેનલો ચૂંટણી લડશે એ નિશ્ચિત છે, પણ હાલ ઉમેદવારોનો શંભુ મેળો સર્જાયો હોય તારીખ 3 અને 4ના ફોર્મ પરત ખેંચાયા બાદ તારીખ 5ના આખરી ચિત્ર સ્પષ્ટ થશે. નાગરિક બેંકની ચૂંટણીમાં ભાજપ તથા કોંગ્રેસ પ્રેરિત જે પેનલો છે એમની વચ્ચે બડાબડના પારખા થવાના છે. યાર્ડના ચેરમેન રહી ચૂકેલા બેંકના ડિરેક્ટર યતીશ દેસાઈએ જિલ્લા પોલીસ વડાને લેખિત ફરિયાદ કરતા જણાવ્યું છે કે બેંકની સામાન્ય ચૂંટણીમાં પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja હત્યાના ગુનામાં સજા પામેલા છે, તેઓ ઉમેદવારી કરી શકે નહીં. આ ઉપરાંત તેના પુત્ર પણ જેલમાં હોય ઉમેદવારી ના કરી શકે, માટે આ ચૂંટણી લોહિયાળ બનતી અટકાવવા માગણી કરવામાં આવી છે અને અપરાધીઓને આ ચૂંટણીથી દૂર કરવા માટે માગણી કરવામાં આવી છે. ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણી આમ તો કોઈ ધારાસભાની ચૂંટણી નથી, પરંતુ રાજકીય માથાઓએ ઉમેદવારી કરતા માહોલ ગરમાઈ ચૂક્યો છે અને સામાન્ય રીતે જે ચૂંટણી બહુ જ સહજતાથી યોજાઈ જતી હોય એમાં જાણે કોઈ મોટી ચૂંટણી હોય એવી ગરમાગરમીના એંધાણ પણ મળી રહ્યા છે. અત્યારની પરિસ્થિતિએ ફોર્મની ચકાસણી કરવામાં આવી રહી છે. તેમાં સહકારી કાયદાની જોગવાઈ મુજબ ઉમેદવારની 3 વર્ષ માટે 25,000ની ડિપોઝિટ હોવી જોઈએ, પરંતુ નીતિન બાવજીભાઈ નામના એક ઉમેદવારની બાબતે આ નિયમોમાં ભંગ થતો હોવાથી બેંક ડિપોઝિટ સંદર્ભે તેનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. પરંતુ આ તમામ તો નાની મોટી બાબતો છે. સૌની નજર આ વખતે ગણેશ જાડેજા ઉપર રહેવાની છે.